નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકા ખાતે વિશ્વકુંજ સોસાયટીના જે રહીશો છે તે પહોંચ્યા છે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે. જે ડ્રોન સર્વે કરવામાં આવ્યો હતો અને તેમાં વિશ્વકુંજનું જે ફેબ્રિકેટ સ્ટ્રક્ચર હતું તેનું બાંધકામ પાલિકાને ગેરકાયદેસર નજરે પડ્યું છે. ત્યારે ખરેખર શું બાંધકામ છે અને તે કાર્યવાહી કરવાની પાલિકાએ ફરજ છે તે માંગણી સાથે અત્યારે ત્યાંના રહીશો છે તે અત્યારે પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે આપણે રહીશો છે તેમની સાથે જ વાત કરીશું, શું તેમની માંગણી છે અને કઈ રીતનો આ જે સર્વે કર્યો હતો અને તેમાં શું સૂચવવામાં આવ્યું છે. શું કહેશો, અત્યારે કઈ રીતની રજૂઆત માટે આપ પહોંચ્યા છો?
અમારા કારેલીબાગ વિશ્વમાં વિશ્વકુંજ સોસાયટી આવેલી છે. હમણાં ડ્રોન સર્વેમાં જે 18 સોસાયટીને નોટિસ આપી, એમાં અમને એક ફેબ્રિકેટેડ સ્ટ્રક્ચરને બી અમને નોટિસ આપવાના કે અમે અમારી એ લોકોની નોટિસના ટાઈમ મર્યાદા પહેલાં અમે તોડી નાખેલી, પણ ત્યાર પછી અમને કેવિએટ નાખવામાં આવી. અમારું કહેવું છે કે અમારું જો આટલું નાનું અમથું સ્ટ્રક્ચર દેખાતું હોય તો બાજુની સોસાયટીમાં, સયાજી સોસાયટીમાં, જ્યાં વોર્ડ નંબર 3ના રૂપલબેન મહેતા રહે છે, એમના ઘરની પાછળ અડીને આવેલી લગભગ 200 મીટર પહોળું, 80 ફૂટ ઊંડું અને 20 ફૂટ પહોળું જો એમણે દબાણ કર્યું છે વિશ્વામિત્રી નદીમાં, તો ડ્રોન સર્વેમાં એ કેમ ના આવ્યું? એનો સર્વે કરવા માટે અમે કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ, એને તાત્કાલિક ધોરણે હટાવો અને એને બી જે નદી છે એને મુક્ત કરો.
આજે તમને દબાણ સૂચવ્યું છે, દબાણ લાગે છે તમારી નજરે?
દબાણ જ છે, દબાણ છે એટલા માટે તમે રજૂઆત કરવા આવે ને. અને ડ્રોન સર્વેમાં એ ના દેખાયું, અમારો સ્ટ્રક્ચર દેખાયું.
તમારી જ વાત કરું છું, તમારી સોસાયટીનું જે છે એ કહી રહ્યા છે એ છે ખરું?
હા હા, એ દબાણ હતું નહીં. એ તો એકચ્યુઅલી અમને ફેબ્રિકેટેડ જે સ્ટ્રક્ચર છે એની બહાર તો અમને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ વાળા એમની ફેન્સિંગ કરી આપી છે.
અમારી જગ્યામાં જ
અમારી જગ્યામાં જ છે,
એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે એને સાવરવામાં આવી રહ્યા છે.
આવવામાં આવે છે એટલા માટે જ એવું થઈ રહ્યા છે.
ને અમે કોર્પોરેટરનો વિરોધ કરેલો ને
અને આ ફેરે ગણપતિની અંદર વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનો વિરોધ કરેલો, એમને પ્રવેશબંધી એવું ડિક્લેર કરી, એટલે જ અમને આ કારણસર અમને આ નોટિસ આપવામાં આવી એવું અમને લાગી રહ્યું છે. એટલા માટે જ અમે રજૂઆત કરવા આવી તો તમે પગલાં લો તો બધા પગલાં લો અને બધા પર પગલાં લો, કોઈ એક પર પગલાં ના લો.
ચોક્કસ એક તરફી કાર્યવાહી ન કરો. સોસાયટીના જે રહીશો છે કાર્યવાહી થાય તેની તરફેણમાં પણ છે, પરંતુ યોગ્ય કાર્યવાહી થાય અને બંને તરફે કાર્યવાહી થાય તેવું તેમનું માંગણી છે. અન્ય રહીશ છે, શું કહેવા માંગશો આપ?
આજે સોસાયટીમાં અમે સૌથી પહેલાં તો જે આ લોકોની પ્રવેશબંધી કરેલી, અમને પૂર્વમાં ખૂબ જ તકલીફો પડેલી, એ લોકો આવ્યા નહોતા. એટલે અમે બધા અમારા સોસાયટીના રહીશોએ નક્કી કર્યું કે આપણે આ વોર્ડ નંબરના આ લોકો આપણને કામ પર નથી આવ્યા તો આપણે એ લોકોનો વિરોધ કરીએ. તો ત્યાર પછી જ્યારે ડ્રોન સર્વે થયો એમાં આ લોકોને ખાલી 13 દબાણ દેખાય, એક નાનું સરખું સ્ટ્રક્ચર જે અમારી સોસાયટીમાં જ બાંધેલું છે, તો એ લોકોને નજર આવ્યું. તેની બાજુની જ સોસાયટીમાં દરેક તમે પગલું માંડો ને તો સોસાયટી આવી જાય છે. ત્યાંથી આખા પાર્કિંગ આ લોકોએ કરેલા છે, લગભગ 1 લાખ સ્ક્વેર ફૂટમાં એવું દબાણ છે. તો શું એ દબાણો નહીં તોડાય? કેમ નહીં તોડાય?
તો એ તોડવા જોઈએ દબાણ. અને જો આ સોસાયટીમાં, અને અમે તો એવું માનીએ છીએ કે જો વિશ્વામિત્રી નદીના પૂરને અમારું જે સ્ટ્રક્ચર છે એ નડતું હોય તો અમે કરવા તૈયાર છે, એનો કોઈ વાંધો નહીં. Vadodara નો વિકાસનો સવાલ હોય તો અમારે એ અમે કરવા તૈયાર છે. પણ જે ગેરકાયદેસર દબાણ થયા છે, જે ગેરકાયદેસર જે વસ્તુ બની છે, તો એ તમે કેમ નથી કરતા? અને નાનું પૂરો 4 ઇંચ વરસાદ આવ્યો એમાં આખું Vadodara પાણીમાં ડૂબી જાય, કેવું શાસન છે આ લોકોનું, એ સમજમાં નથી આવતું.
ચોક્કસ, તો જે રીતે નાગરિકો હેરાન થયા છે પૂરની પરિસ્થિતિને લીધે, વિશ્વકુંજ સોસાયટી જે કારેલીબાગ ખાતેની આવેલી છે અને તે અત્યારે ત્યાંના રહીશો છે તે અત્યારે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે મ્યુનિસિપલ કમિશનરની વડી કચેરી ખાતે. મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત પણ કરવાના છે. તેઓની માંગણી જે છે કે આ ફેબ્રિકેટ જે આ જે સ્કલ્પચર છે તેના લીધે ક્યાંક ને ક્યાંક તેઓને નોટિસ આપવામાં આવી છે અને તેના કારણે તેઓનું માનવું છે કે જો કાયદેસર હશે દબાણ તો અમને કોઈ વાંધો નથી, અમે જાતે જ આ દૂર કરીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બાજુની સોસાયટીનું જે દબાણ છે અને એક રીસ રાખીને અમારી પર આ કાર્યવાહી કરવામાં આવી છે, કેમ કે પૂરની પરિસ્થિતિમાં અમે બેનર લગાવ્યા હતા અને કાઉન્સિલરને પ્રવેશબંધી ફરમાવી હતી અને તેની જ રીસ રાખીને આ અમને દબાણ અંગેની નોટિસ આપવામાં આવી છે. પરંતુ જે કાઉન્સિલર રૂપલબેન મહેતાનું તેઓ નામ લઈ રહ્યા છે, તેમની સોસાયટીમાં થયેલું જે દબાણ છે તે ક્યાંક ને ક્યાંક દૂર નથી કરવામાં આવતા અને તેના જ કારણે નારાજ રહીશો છે તે અત્યારે મ્યુનિસિપલ કમિશનરની કચેરી પહોંચ્યા છે અને રજૂઆત કરવાના છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.